રામનો મિત્ર બનવાઈ ગયો.
તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો અત્યારમાં આજે આપણે કેમ કે આજે છે 26મી જાન્યુઆરી, તો આજે અત્યારમાં આપણે જવાનું છે નિશાળે, કેમ કે ત્યાં નાના નાના છોકરા છે તે બધાય ડાન્સને કરવાના છે. તો આપણે પણ ત્યાં અત્યારમાં આપણે અને આપણા બધા ભાઈબંધો પણ આવવાના છે. તો બધાને આપણે ફોન પણ કરી દીધા છે, એટલે તે નીકળી ગયા છે અને આપણે ઘરે જઈશું. ઘરેથી સીધા જવાનું છે નિશાળે. તો ચલો મિત્રો આપણે જઈએ નિશાળે, કેમ કે ત્યાં પ્રોગ્રામ જોવા. તો મિત્રો આપણા વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો હું અને મારા મિત્રોને બધા અમે નીકળી ગયા છીએ નિશાળે તો જોવા. તો મિત્રો અમે 3-4 જણા જઈશી, ભેગા થઈ ગયા છીએ બધાય, એટલે તો જઈએ નિશાળે.
આપણે તમ તારે એવું કઈ નહીં, આમ કરશો એટલે ડાયરેક્ટ ઈ આવતા રહેશે જે હોય.
મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ નિશાળે અને નિશાળે પહોંચી ગયા ત્યાં ચાલુ પણ કરી દીધું હતું બધું ડાન્સની.
એ આપણને માણસ ઈ આવી લે.
તો આપણે પણ ત્યાં જોવા ઊભા રહી ગયા છીએ અને માણસો તો ઘણું બધું હતું, કેમ કે ઘણા બધા માણસો આવ્યા હતા ગામના.
એવું જ શું.
તો અમે પણ બધા ભાઈબંધો દાંત કાઢતા હતા ઊભા રહી રહીને, કેમ કે કોમેડી અમારો એક મિત્ર કરતો હતો એટલે. તો મિત્રો અહીંયા ડાન્સ પણ ચાલુ થઈ ગયો છે. તો કોપીરાઇટના લીધે આપણે ડાન્સનો અવાજ ઓછો કરી નાખ્યો છે અને ડાન્સ પણ ચાલુ થઈ ગયો. અને અમે બધા મિત્રો પણ જોવા માંડ્યા, કેમ કે મિત્રો 1થી 8 લગીના મિત્રો, 1થી 8 ધોરણના બધા નાના નાના બાળકો અહીંયા ડાન્સ કરવાના છે. તો આપણે પણ બીજી જગ્યાએ આવતા રહ્યા, કેમ કે અહીંયા ચોખ્ખું દેખાતું હતું. તો અહીંયા નાના નાના બાળકો ડાન્સ કરે છે માટલા ઉપર માટલું તે ગીતના. તો આપણે પણ જોઈએ. તો મિત્રો અમે અહીંયાથી તમને બધો નજારો દેખાડું, કેમ કે ગામના માણસો ઘણા બધા આવ્યા છે અને ઘણા બેઠા પણ છે. તો મિત્રો આ બાજુ તો ઘણા બધા છે અને અહીંયા અને બીજા સાઈડમાં બેઠા છે એ પણ આવી ગયા છે અને હજુ અમુક લોકો આવે છે અને આપણા દોસ્તો પણ ટેકે બેસી ગયા. તો હવે મિત્રો આપણે અહીંયા રામની અને હનુમાનજીનું સોંગ છે તે લઈને આવી ગયા છે, કેમ કે નાના નાના ઠેઠ બાલવાટિકાવાળા બધા નાના નાના બાળકો છે એટલે હાવ ઝીણા છે. તો હવે એ પણ એક નાટક કરે છે, તો આપણે તે પણ જોઈએ, કેમ કે નાના નાના બાળકો છે પણ બધું સારું કરે છે, કેમ કે ડાન્સની બધું. તો આપણે આજે જોવા આવ્યા છીએ, કેમ કે મારા મિત્રો પણ આજે છે. તો આજે 26મી જાન્યુઆરીનું આપણે કાર્યક્રમ જોયો છે, પણ અમે આવ્યા તે પહેલાં ઝંડો ફરકાવી દીધો હતો. તો અમે થોડાક મોડા લેટ પહોંચ્યા હતા બધા ભાઈબંધને વાઇટ જોઈને. તો કોઈ વાંધો નહીં મિત્રો, આપણે પણ જોયા રાખવી ડાન્સ.
તો મિત્રો, આ છે મારો ભત્રીજો. તે પણ જુઓ તે કેવો બધો એકલો જ અંદર રખડે છે. તે પણ સ્ટેજ પર ચડી ગયો હતો, કેમ કે મેં નીચે ઉતાર્યો ત્યાં કે અમારે જવું છે એટલે બધો ચાલ્યો જાય છે. એ પણ સ્ટેજ પાસે પહોંચી ગયો. તો મિત્રો, એ અમે અંદર વહી ગયો છે અને નાના નાના છોકરાએ યોગ પણ ચાલુ કર્યો છે. યોગ જે એક પ્રકારનું એક ડાન્સ કરે છે એટલે તો તે પણ ડાન્સ કરે છે ને આપણે જોઈએ ચલો. અને મિત્રો, પછી છેલ્લે છેલ્લે ડાન્સ પણ જોરદારનો કરાયો હતો, કેમ કે સમૂહમાં 1થી 8 ધોરણના બધા બાળકોને ડાન્સ પણ જોરદાર કરાયો. એ પણ ગીત પણ જોરદાર હતું. તો તમને મિત્રો થોડુંક સંભળાવું ગીત પણ, તો ચલો.
તો મિત્રો, હવે આપણે 26મી જાન્યુઆરીમાંથી આવી ગયા છીએ આપણી વાડીએ. તો હવે આપણે કેમ કે કાલે થોડીક વરિયાળી રહી ગઈ છે એક આરડી, તો તેને આપણે નાકા વારવાના છીએ. તો અત્યારે આપણે પણ આપણું ટિફિન લઈને આવી ગયા છીએ, આપણી વાડીએ પહોંચી ગયા. તો કેમ કે મિત્રો, 26મી જાન્યુઆરીમાં મારા ભત્રીજો અને ભત્રીજીને બધા ડાન્સ કરવાના હતા એટલે આપણે ગયા હતા અને હવે આપણે પહોંચી ગયા છીએ વાડીએ. તો કેમ કે આજે મિત્રો કેમ કે બધું તો પાઈ દીધું છે, પણ એમાં એવું છે ને કે એક આરડી રહી ગઈ તેને પાઈ દઈ. તો ચાલો તો મિત્રો, હવે આપણે પણ નાકા વારવા જઈએ છીએ. અને જો મિત્રો, આપણી પણ લીલી શાકભાજી ટોટલ કમ્પ્લીટ અત્યારે થઈ ગઈ છે. કેમ કે અહીંયા છે રીંગણી, અહીંયા છે બટેકા અને આ બધું લસણ છે. કેમ કે લસણ પણ જાજુ બધું આવ્યું છે. અને એની આગળ થોડીક આ ડુંગળી છે. ડુંગળી પણ મસ્તકાની મોટી થઈ ગઈ, કેમ કે એને આપણે મોટી કરવાની છે એટલે થોડીક ભાંગી નાખી છે, જેથી બહુ વધી ન શકે ઉપર એટલે. પછી મિત્રો, આ છે ધાણા અને બીટ પણ બહુ મોટા થઈ ગયા છે. જો મિત્રો તમને દેખાડું, અહીંયા બીટ છે, આ મોટા જબર જબર થઈ ગયા છે. અહીંયા છે પાલક અને આ બધા ધાણા છે. અને એની આગળ થોડીક મેથી વાવી છે, મેથીની આગળ ચણા છે. આ છે મેથી અને આ છે ચણા. તો મિત્રો, કાલે તો આપણે જોયા હતા કેમ કે ચણા તો બહુ મોટા થઈ ગયા છે. તો મિત્રો, આપણા વ્લોગમાં તમે નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણો જે કાંઈ નવા નવા વસ્તુ છે તે તમને દેખાડશું. અને મિત્રો, અને ઘઉંમાં ડુંડીઓ પણ આવી ગઈ છે અને ઘઉં પણ મોટા થઈ ગયા છે, કેમ કે ઢીચણથી ઉપર પણ મોટા થઈ ગયા છે એટલે ડુંડીઓ પણ આવી ગઈ છે અને આપણી વરિયાળી પણ મોટી થઈ ગઈ છે. ચલો હવે આપણે જઈશું પાણી વારવા. તો મિત્રો, હવે આપણે વરિયાળી પણ પાઈ દીધી છે બધી અને પાણી પણ બંધ કરી દીધું છે.
તો હવે આપણે કેમ કે હવે કંઈ કામ છે નહીં, જીરું પાવાનું છે તે મોટો ભાઈ પાઈ છે અને આપણે અત્યારે 2 વાગી ગયા છીએ એટલે આપણે ઢોરાને પાણી પાઈ દઈએ. હા, ઢોરાને પાણી પાઈ દઈએ પછી આપણે જવાનું છે પાછું ઘરે. તો અત્યારે આપણે પાણી પાઈ નીણ કરીને પછી પાછા ઘરે વ્યા જઈએ. તો મિત્રો, કેમ કે હવે આપણે પાણી પી રહ્યું છે વલિયાતીમાં, તો એટલે આપણે હવે ઘરે નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે કેમ કે ખાધું તો નહોતું પણ ટિફિન લાવ્યા હતા, મને એમ કે મોડું થઈ જશે એટલે. તો મિત્રો, મારું ટિફિન બધું મારા બાબુમને દઈ દીધું અને હું ટિફિન ખાલી કરીને પછી નીકળી ગયો છું ઘરે. તો ચલો હવે ઘરે અત્યારે નીકળી ગયો, પોણો કલાક કલાક જેવું હાલતા થઈ જશે, કેમ કે 2-3 કિલોમીટર જેટલી વાડી આગી છે ગામથી. તો ચલો હવે આપણે જઈ ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, બીજી વાડીએ કપાસ વીણે છે ત્યાં. તો મિત્રો, ઓલી વાડીએથી આપણે ઘરે પહોંચ્યા, ઘરે ચા પીધો, ચા પીને પછી આપણે આવી ગયા છીએ જ્યાં અહીંયા કપા વીણે છે ત્યાં, કેમ કે અલ્ફેર છેલ્લી વીણી કરવાની છે એટલે બધા આમ આગળ કપા વીણે છે, તો હું પણ ત્યાં કપા વીણવા જાઉં છું. તો ચલો મિત્રો, આપણે પણ કપા વીણવા જઈએ, મોટો ભાઈની બધા કપા વીણે છે એટલે ચલો અહીંયા જઈએ. મિત્રો, અત્યારે મેં ઘડીક કપા વીણ્યો છે, પછી આપણે હવે જવાનું છે વાડીએ, કેમ કે ઢોરાને નીણ પૂરવાની કરવાનું છે એટલે, અને ઓથે બાંધવાના છે શિયાળાના. તો ચલો આપણે હવે ઘરેથી હોન્ડા લઈને અલ્ફેર હોન્ડા લઈ જવાનું છે, કેમ કે મોટો ભાઈની બહાર ગામથી આવતા રહે એટલે. તો ચલો હવે આપણે હોન્ડા લઈને વાડીએ જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને અત્યારે આપણને બે કામ આપી દીધા છે, કેમ કે બહુ થોડાક અઘરા છે, કંઈ વાંધો નહીં. તો બધા આવે છે, મોટો ભાઈને બધા. તો મિત્રો, આ ડેડકો છે તેને સોડાવવાનો છે અને વાડીએ લઈ જવાનો છે. અને ખેતરમાં એક બે દિવસ પહેલાં આપણે વાયર છોડી નાખ્યો હતો તે આજે બાંધવાનો છે અને ઝાટકો ચાલુ કરવાનો છે એટલે. તો મિત્રો, આપણે બે કામ કરવાના છે અને અહીંયા બધું છોડાવવાનું છે પાણીમાં, મોટો ભાઈની આવે પછી આપણે કામ ચાલુ કરવી અને કેબલની બધું સંકેલવાનું છે. તો ચલો મોટો ભાઈની બધા આવે છે પછી આપણે કામ ચાલુ કરીએ.
તો મિત્રો, અમે પણ વાડીએ લઈ આવ્યા છીએ ડેડકો અને કેબલ, હું અને અમારા ભાણુભા બંને. તો અમે જવાનું છે લાઈનો લેવા. તો હું અને મારા ભાણુભા અમે બંને નીકળી ગયા છીએ લાઈનો લેવા. તો અમે બંનેથી 10-12 લાઈનો લીધી હતી. તો અમે બાંધીને પણ ટાળીને, કેમ કે વાડી ટુકડી હતી એટલે ટાળીને મેકી દીધી છે. તો 10-10 લાઈનો લઈ લીધી અમે બંને.
તો મિત્રો, આપણે અમે બધી લાઈનોની સારી નાખ્યું છે ડેડકોની. તો અમે થોડાક તાર બાંધવાના છે આ, તો તાર બાંધી દઈ. અને કેમ કે આજે લુગડા તો બગડી ગયા છે બધાય, રમણ ભમણ થઈ ગયા છે. તો મિત્રો, અહીંયા મારો ભાઈની બધા રજકો વાટે છે અને આપણે આ તાર બાંધવાનો છે અને ઝાટકો ચાલુ કરવાનો છે. તો પહેલાં આપણે તાર બાંધી લઈએ.
જો મિત્રો, આપણે તાર બાંધીને આવ્યા છીએ તો આપણા આવા ધરણ થઈ ગયા છે. તે તમે જુઓ, ગારા ગારો થઈ ગયા છે, કેમ કે લીલામાં આપણે આવ્યા હતા એટલે. તો હવે આપણે ઢોરાની નીણ પૂરો કરી પછી જવાનું છે ઘરે. તો ચલો, આપણે હવે ઘરે જઈએ, ઢોરાની નીણ પૂરો કરી દઈએ. તો મિત્રો, આપણે પણ ઢોરાને નીણ પૂરો કરી દીધો છે અને નવરા થઈ ગયા છે. દીવા અગરબત્તી પણ કરી નાખ્યા છે આપણે સુરધનભાઈ. તો મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે આજે થોડુંક થઈ ગયું હતું મોડું, આ બધી લાઈનોની ગોઠવવાની હતી એટલે. તો ચલો મિત્રો, આપણે જઈએ ઘરે. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારો નવો વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આપણે આગળના વ્લોગમાં.